પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજથી શરૂ થતી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ રાધનપુરના અલગ અલગ પાંચ સેન્ટરમાં પહોંચ્યા હતા તેમને આજરોજ રાધનપુરની સેવાભાવી સંસ્થા જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન સદભાવના ટ્રસ્ટીઓ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી સાથે સાથે વિદ્યાર્થીઓને સારું પેપર જાય તેવા આશીર્વાદ આપી મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા વિદ્યાર્થીઓને શુભકામનાઓ સાથે મીઠું મોઢું કરાવવામાં આવી કુમકુમ તિલક કરી આશીર્વાદ આપ્યા હતા ગુજરાતની રિપોર્ટની પરિસ્થિતિ સારી રહી છે ત્યારે જયમ્સ રાધનપુર સદભાવના આજે વિદ્યાર્થીઓને तिलक શુભકામનાઓ આપવા આવી રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ બીકર લોન

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો